તો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. હું છું Ruhiumradiya અને તમે લોકો આજ કહેતા હશો કે આજે હું બ્લોગિંગ કરું છું, તો હા, તમે સાચું વિચાર્યું, આજે હું બ્લોગિંગ કરું છું. અને આજે છે ને અહીંયા બહુ બધું શાકભાજી સુધારેલું રાખ્યું છે. એ હુકામે સુધારેલું રાખ્યું છે એ તમારે જોવું છે? તો હાલો હું તમને દેખાડું. તો મિત્રો, આ છે આ બધી શાકભાજી અને આજનો હું પ્રોગ્રામ છે ને એ તો અમને તમને ખબર પડી જ જશે. આ છે ધાણા, પછી આ બધી મમ્મીએ બધું સુધાર્યું છે. તો હાલો આપણે મમ્મી પાસે જઈને પૂછીએ આજે હું નવીન છે. મમ્મી, આજે હું નવીન છે ત્યાં આ બધું આમ?
હમ બોલો બોલો. નવીનમાં તમે ચટાકા પટાકા વાળા રહ્યા ને, એટલે નવીનમાં આજે બને છે ઢોસા.
ઢોસા ઢોસા બને છે, વાહ.
ઢોસ
અને અટાણે મમ્મી છે ને વ્હાઈટ વ્હાઈટ ચટણી બનાવે છે, રેડ ચટણી બની ગઈ છે, રેડ રેડ ચટણી આવી રહી.
રેડ ચટણી બની ગઈ છે અને વઘાર દેવાનો બાકી છે.
મને આ શું કહેવાય, જોવામાં કેવી લાગે કહું?
કેવી?
ઓલું શું કહેવાય, પીઝા પીઝા સોસ હોય ને એવો. જો હું તમને દેખાડું, પીઝા સોસ જ પૂરો આવી ગયો.
પીઝા સોસ આ બોલો રીબાનો.
આ થોડોક ડાર્ક લાગે, આ થોડોક લાઈટ છે, બાકી બે હરખો જ લાગે.
દાળ બફાઈ ગઈ છે. ઓલો જે રૂહી બેન બતાવતા હતા ને હમણાં, એ અંદરનો મસાલો બધો તૈયાર થઈ ગયો છે, વઘાર મારવાનો બાકી છે ખાલી. આ મેં કીધું છે ને સેજ વહેલું કરી નાખું ને તો આપણે સાંજે ખાવા જેવા રહીએ, નહીતર આપણે બનાવી લઈને ત્યાં ખાવા જેવા ન રહીએ. એટલે
મમ્મી, આમાં મૂક્યું છે તેલ, એ તેલ હું કામ મૂક્યું મમ્મી?
ઈ તાર પપ્પાને માંડવીને બી ખાવા હતા એટલે કરી દીધા.
ઓકે. અને આમાં મમ્મીએ હું નાખ્યું?
ટોપરાની ચટણી છે એ નાળિયેર, પછી દાળિયાની દાળ, લીલા મરચા, ધાણા ભાજી,
પછી દહીં, મરચા
દહીં. હવે આને છે ને આપણે
મિક્સિંગ કરી નાખશું. તો મિત્રો, અટાણે છે ને આપણા ઢોસાનો સંભારો બની રહ્યો છે. તો આમાં કાંદા, પછી હળદર, મીઠું એવું બધું નખાય છે. અને આ છે કેપ્સિકમ અને કેપ્સિકમ અને શું છે, હા, ટમેટા, તો એ આપણે નાખી દઈએ.
મીઠું નાખતા મારું. હાલો બધા સા પીવા.
તો હવે આપણે આમાં નાખશું નમક.
એક વાર લાવ ઊભી રહો.
ગરમ મસાલો લઈ લેતો,
એ મમ્મી, આ ગરમ મસાલો એટલે આ ગરમ મસાલો એટલે એ ગરમ હોય મસાલો, પણ આ ગરમ તો નથી.
નીચે છે
આ જો બહારથી બાકી તો ગરમ ગરમ હોય ને.
ચટણી, ધાણા જીરું ઉભી રહી, છુંદો કરીને નાખવાનો છે.
ઉભા રહી, હું છુંદો કરતી થાવ.
ગરમ મસાલા
મમ્મી.
લો, બસ બસ, એટલો બધો નહીં, માપે મળે રૂહી બેન.
ઓકે.
પેલા હાથ ધોયા હતા બેન?
હમ ધોયેલા જ,
હમ હાથ તો ધોવાના જ હોય ને તારું.
ધોવા તો પડે ને. તો હવે આપણે આમાં ધીમે ધીમે કરતા મારા મમ્મી
આપણો સંભાર છે ને બની ગયો છે, હવે ખાલી છે ને રાત્રે ઉકાળવાનો જ બાકી છે.
અને ઢોસા બનાવવાનો.
સંભાર, મસાલો અને અંદર બે ચટણી છે, બતાવી દે તો શીખા. બે ચટણી બની.
એકચ્યુઅલીમાં મારો ફ્રીજ બહુ છે ભરેલું.
ફ્રીજમાં જે છે ને બહુ જગ્યા નથી, ઘચા ઘચી થઈ ગઈ છે ફ્રીજમાં. ઈ છે આપણી લીલી ચટણી ટોપરાની.
તો મિત્રો આપણે
અમારું ફ્રીજ આવું થઈ ગયું છે.
હવે આ બંધ કરો અને હવે આપણે આમાં બધા આ જે બટેટા છે એ નાખી દઈશું.
હા, નાખી દઈશું, નાખી દઉં.
હા હા, નાખી દઈએ.
ધાણા ભાજી લઈ લ્યો રોહિત બેન.
Set please, set please.
એકચ્યુઅલીમાં નીચે છે.
તો આપણે બ્લુ કલરનો ડબ્બો છે ને એમાં આવી છે.
આઈ રે આઈ રે. તો હવે આપણે નાખશું ધાણા.
બસ આમ અત્યારે છે ને બસ બહુ માપે મેળે છે ને, કેમ કે પાછું રાત્રે ગરમ કરીશ એટલે અત્યારે આમ ઠલવી દે ને ભાઈ, થોડો થોડો કેમ યાર આવે. બસ રેડી ગયો, બીજું હોય હું તો બસ હવે ગેસ બંધ કરી દઈએ, કેમ કે પાછું છે ને આપણે એકવાર ગરમ કરશું આ બધું. અત્યારે ખાલી વઘાર બઘાર કરી અને રાખી દઈએ.
અને મિત્રો અને મિત્રો અટાણથી જ વાસણ વાસણ ફૂલ થઈ ગયા છે, આખી ગેંડી ભરાઈ ગઈ છે.
આપણા વાસણ બહુ થાય,
હા હો ભાઈ,
જોરદાર વાસણ થાય. તો મળી આવે ઢોસા ખાવાના ટાઈમે.
હા ઢોસા બનાવવા ટાઈમે. ટાટા.
તો મિત્રો ઢોસા થઈ ગયા છે તૈયાર અને હવે આવી ગયા છે ડોહીમાન બાપા અને અમારા રૂહીબેન ને અમે બે ઢોસાનો કરીએ ટેસ્ટ. ટેસ્ટ એટલે કાંઈ ના ઘટો, ખાલી આમ તમે ઢોસા જુઓ, કાંઈ ઘટે નહીં. અમે ઢોસા છે ને આમ ખાવા રોટલી જેમ મજા આવે. જા બે જાતની ચટણી અને ભેગો સાંભાર.
લઈ લે તું. ભાઈ ભાગ દઈ દીધો.
તો આ વિડીયો આપણે.
અહીંયા જ એન્ડ કરીએ. મળીએ નવા બ્લોગર, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.